હેલો ફ્રેન્ડ્સ, આજ તમારી માટે એકદમ કહેવાય ને એકદમ સોફ્ટ મસ્ત મજાની મુલાયમ સાડી લઈને આવી ગયો છું, એ પણ એકદમ રિઝનેબલ રેટમાં. પ્રાઇસ તમને એકદમ લાસ્ટમાં કહેવાનો છું, તો પ્રાઇસ જાણવા માટે વિડીયો તમે લાસ્ટ સુધી જોવો પડશે. તો પેલા સાડી બતાવી દઉં તમને બધાને. તો જો આ એકદમ એકદમ સોફ્ટ કાપડ, આ રીતની મસ્ત મજાની ફ્લાવર પ્રિન્ટની સાડી રહેવાની છે. બોર્ડરની વાત કરીએ ને તો જો મસ્ત મજાની આવી ગોલ્ડન કલરની બોર્ડર આપેલી છે ચમકદાર. આખી સાડી આપણે જોઈ લઈએ ઓપન કરીને. અને હા ફ્રેન્ડ્સ, તમે જો અમારા ઇન્સ્ટા યુટ્યુબ આઈડીમાં સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌપ્રથમ તમારે સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આ રીતનો ફેન્સી અપડેટ આપણે યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં બંનેમાં આપતા રહીએ છીએ. આનો પલાવ રહેવાનો છે. બ્લાઉઝની વાત કરીએ ને તો જો મસ્ત મજાનું આ રીતનું બ્લાઉઝ રહેવાનું છે. અને ફેબ્રિકની વાત કરીએ તો જોઈ શકો છો તમે, એકદમ એકદમ કૂણું માખણ જેવું કપડું રહેવાનું છે. કલર મેચિંગની વાત કરીએ તો કલર બતાવી દો તમને બધાને. કલર મેચિંગમાં છે ને એકદમ આઈસ્ક્રીમ ચાર્ટના કલર રહેવાના છે, બધા લાઇટ મેચિંગના કલર રહેવાના છે. આમાં તમને જે પણ કલર પસંદ આવે ને તેનો સ્ક્રીનશોટ લેવાનું ભૂલાય નહીં હોય ને, ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેજો. અમારા વોટ્સઅપ નંબર ડિસ્પ્લે પર આપેલો હોય છે, એમાં તમે વોટ્સઅપ કરી દેજો, તમારો ઓર્ડર બુક થઈ જશે. આ વિડીયોને જેટલો બનેલો શેર કરવાનું ભૂલતા નહીં. અને આમાંથી કયો કલર તમને સારો લાગ્યો ને તેનો કમેન્ટ ફટાફટ કરી દેજો. અને પ્રાઇસની વાત કરીએ ને તો ફક્ત ને ફક્ત 650 રૂપિયામાં તમને ઘરે બેઠા આ સાડી આપી દેવાની છે. તો ફટાફટ જે પણ કલર પસંદ આવે તેનો સ્ક્રીનશોટ લો, અમને વોટ્સઅપ કરો, તમારો ઓર્ડર બુક થઈ જશે. અને આવું જ અપડેટ જોવા માટે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.